નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો બનાસકાંઠાના થરાદમાં શ્વાનની હત્યાને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે શ્વાનને ગોળી મારી હત્યા કરાતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો. ત્યારે ઘટનાનો વીડિયો વાયરલ થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો, જ્યાં પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. ત્યારે અબોલ શ્વાનની હત્યા કરનાર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે કે જ્યાં શ્વાનને ગોળી મારી હત્યા કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠાના થરાદમાં શ્વાનની હત્યાને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે, જ્યાં શ્વાનને ગોળી મારી હત્યા કરાતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો. જ્યાં ઘટનાનો જે વીડિયો વાયરલ થયો છે, જ્યાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે, જ્યાં અબોલ શ્વાનની હત્યા કરનાર સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો.
હકીકત
ના, એ વાત સાચી છે કે કૂતરા પર ફાયરિંગ થયેલ અને કૂતરાનું મરણ થયેલ છે. તો આ બાબતે અમે કાયદેસર કાર્યવાહી કરી છે. અમારે થરાદ પોલીસ સ્ટેશનમાં એ અનુસંધાને જાણવા જોગ પણ દાખલ થયેલી છે અને જે લીગલી જે કૂતરાનું પોસ્ટમોર્ટમ થાય અને બીજા જે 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 લોકોએ આવું કરેલું છે કૃત્ય, એના વિરુદ્ધ પગલાં લેવા માટેની અત્યારે અમારે કાર્યવાહી ચાલુ છે અને એનું ઇન્વેસ્ટિગેશન છે એ થરાદના પીઆઈ અત્યારે કરી રહ્યા છે.
સાહેબ, એની અંદર એવું પણ જણાઈ રહ્યું છે કે પહેલાં એમને કોઈક આંતરિક વિવાદ હતો અને જેને લઈને આ મેટર બની હતી અને પછી એમણે સમાધાન કરી દીધું છે એવી ચર્ચા ચાલે છે.
હવે બધો તપાસનો વિષય છે, પણ જે હશે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
શું છે સમગ્ર હકીકત?
ના, એ વાત સાચી છે કે કૂતરા પર થયેલ અને કૂતરાનું મરણ થયેલ છે. તો આ બાબતે અમે કાયદેસર કાર્યવાહી.